હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જોઈ લ્યો, હું આવી ગયો છું વાડીએ અને જોવો, પી ગયું છે બધું અને સોયાબીનમાં પાણી જાય છે અત્યારે. વરસાદની જરૂર છે. જોયો, આ બધું પી ગયું છે, સોયાબીનમાં પાણી જાય છે. એક કે હું વરસાદની આગાહી આપું છું, છવ્વીસ તારીખથી ત્રીસ તારીખ સુધીમાં વરસાદ થાહે. છવ્વીસ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં વરસાદ થાહે એવું વાતાવરણ ઉપરથી એવું લાગે છે અને આગાહી આવી છે અને હું પણ કરું છું. ગરમીનું થોડુંક પ્રમાણ વધારે છે, ભેજનું પ્રમાણ વધારે છે અને ગરમીનું પ્રમાણ પણ થોડું થોડું વધતું જાય છે. સવારમાં થોડીક ગરમી થઈ છે, સવારમાં ઉઠીએ તો ગરમી થાય ને, એટલે વરસાદ થાય. એક વરસાદનો રાઉન્ડ જબરજસ્ત આવશે અને કાલ શનિવાર અને રવિવારે આમાં દવા છાંટવી છે. રવિવારે આમાં દવા છાંટવાની છે. માંડવી અત્યારે તો સારી સારી છે. એકવાર હારામાં એની દવા છટાઈ જાય એટલે કામ થઈ જાય, બરાબર. અને સોયાબી સારા છે. જો આ હા તો બે મોટરનું ભેગું થઈને પસાટે સોયાબીમાં જાય છે. સોયાબી સારા છે અને માંડવી સારી છે આગળ તો. એટલે મિત્રો, મારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ખેતીના વીડિયો હમણાં હમણાં થોડાક વીડિયો ઓછા આવે છે, એના વીડિયો થાય છે એટલે બીજું કાંઈ નથી. અને તુવેર જો સારી થઈ ગઈ છે, દેખાવા માંડી છે ફર્સ્ટ ક્લાસ. જોઈ લ્યો, અત્યારે વચ્ચે જવાય એવું નથી, મેં કરવું આવી ગયેલો હોય ને ભીના થઈ જઈએ આપણે. હાવ પાસે નાખ. છોકરી ગાયને રોટલા નાખવા આવી છે. ત્યાં આંબે નહીં. જો મિત્રો, આ અમારી ગાય, અમારી ભેંસ.
રોજ આમાં બટકા રહી ગયા છે કાઢવાના બાકી. તુવેર થઈ ગઈ છે. અરે એના એ વીડિયો બતાવવા એવું થાય છે. અને આપણે છતાંય તોય માંડવી નિરીક્ષણ કરી આવીએ, જોઈ આવીએ તોય. હાલો, અહીં તો ભીનું છે, હા પહેલું છે ને, ભલે ભીના પગ થાય, બીજું હું. આ તો બાજરાવાળો છે, ખડ છે બહુ, હજી તો હાવ ભીનું ભીનું છે, આવું પડે એમ જ નથી આગળ હજી તો પૈસા ભીના થાય ને. આ ખડ જો મગફળી છે, અમુક તૂટે અત્યારે એવું નથી. આપણે જોવા હાટું ઉપાડીએ છીએ છોડવા, તો સારું છે આવરણ. મિત્રો જો તુવેરી સારી થઈ ગઈ છે, દોડવા સારા છે. એકવાર દવા છટાઈ જાય એટલે ભરાઈ જાય સારાથી. આપણે જોવા નિરીક્ષણ કરવા હાટું ઉપાડી છે. સારો પાક આવી જાય એટલે હજી એક ઉપાડો તો ઉપાડીએ આપણે નિરીક્ષણ કરવા માટે. ખાંડી તો ઉતરશે જેવું લાગે છે. અહીં તો ખડમાં બી આવી ગયું છે હસોડો, ઉપડું નહીં તૂટી ગયું.
પીરી કેમ થતી જાય છે માંડવી પીરી, એ ખબર નથી પડતી. જો આ ઘઉંવાળાને જો છે ને સારું આવરણ હાલશે, નહીં વાંધો આવે થાહે. છે બી સારા છે. જો શીંગો.